મિત્રો, વરસાદ સીડો ફૂલ. તારી કે કેવો વરસાદ આવ્યો મામા?
આવ્યો, થઈ ગયો છે, બધું પલળી ગયું છે, માથે વરસાદ થઈ ગયો છે.
હા હા.
હવે બાકી સા પીવા.
તો જય શ્રી રામ મિત્રો, હર હર મહાદેવ. તમને તો ખબર છે હું જામનગર આવેલો છું ને ભાઈ મિની બ્લોગના તો ઢીકલા કરેલા છે, કેમ કે હજી કેટલા દિવસથી, લગભગ 5-6 દિવસ થઈ ગયા જામનગર આવ્યા. ને ભાઈ જામનગર આવતા હોય તો ડાયરેક્ટ આપણે સડી ગયા તૈલ વાટવાનું. જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો હમણાંથી સબસ્ક્રાઈબ ન હોતા ને એટલે આમ કંઈ મૂડ ન થાય, કેમ કે એડિટિંગમાં જ ખબર હોય તો તમને, તમે યુટ્યુબર હોય તો તમને તો ખબર જ છે એડિટિંગમાં કેવી હાલત થાય. તો ભાઈ ત્યાંમાં વાઢી છે તૈલ આપણે એક બે રાપા કાઢી નાખે એટલે તમારો ભાઈ ગરમી ગરમી થઈ ગયો. એરિયા આપણે અહીંયા કે બધે એરિયામાં તો તેલ મોટા મોટા હે. મારા મિની બ્લોગ જોવો તો ખબર પડશે, કેમ કે ઓલામાં તો તેલ હાવ નાના નાના હતા. જેમાં પૂછે કેટલા રાપા કાઢી નાખે ને ભાઈ તેલ જુઓ કેમ, પણ કમેન્ટ કરજો તેલ કેવા હે. 9-10 રાપા કાઢી નાખે છે, બધા પોરો ખાવા બેઠા છે. ભાઈ મને તો આમાં તેલમાં એમ હાલે નહીં, કેમ કે મોટા મોટા તેલ છે. એટલે મારા હાથે કીધું ભાઈ તું ખાલા પાડ, એટલે હું ખાલા પાડું, ફૂલ મોજ કરું. વાડીએ તો ભાઈ તેલ હાવ નાના નાના. તમારા મિની બ્લોગ જો તો ખબર પડે. હજી કહું સબસ્ક્રાઈબ ન કરી હોય તો ભાઈ કરી લો. અહીંયા તો ભાઈ મોટા મોટા તેલ છે એટલે વાંધો નહીં આવે. જો કે આપણું દાંતડું આમાં હાલે નહીં ભાઈ, એવડા તેલ છે ને. હા શું કહું ને હવે હાલો ઓલા હેઠે જઈએ હવે. એટલે ભાઈ વિમાન વટે ને એટલે કાંઈ ન ઘટે, કેટલો અવાજ કરે. એ પાછા વાયુસેનાના વિમાન હોય એટલે જો જાય છે ગોળ ગોળ અવાજ કરતો ને. હાલો બધે તેલ વાટવાનું ચાલુ કરી દો, આપણે ખાલા પાડવા માંડીએ. હાલો કોની વેળમાં ખાલા પાડવું, આ પહેલી વેળ છે, આમાં જ ખાલા પાડવાનું. હાલો મંડાઈ હવે તેલ વાટવા. મિત્રો બે લઈ પોરો ખાઈ લીધો, પોરો તો એટલો ખાધો. હાલો ની મંડાઈ. મિત્રો તડકો બહુ ભારે છે ઓ ભાઈ. આ કોઈને કહેતા નહીં, બેહી જો અહીંયા. એક ખાલું પાડી દીધું, બીજું ખાલું પાડી મામાના ઓલામાં. હાલો હાલો ખાય. મિત્રો ક્યારા બેરા કરી નાખ્યા છે ને હવે હાચી ગરમી છે ભાઈ ભાઈ. ને મિત્રો અત્યારમાં આવેલો છું હું બીજા પડામાં, જ્યાં તેલ વાઢીને હુકાવા મેકા ના આવેલા છું હું, આટા મારી કેવા. તો મિત્રો આ રીતના તેલ હુકાવા મેકેલા છે. એટલા બધા આપણા તેલ મોટા નતા કે આપણે એના પેલા પોળા કરીને ઓલા કરીએ કે પાથરા. આ રીતના કંઈક આપણા મિની બ્લોક તો આવી જ ગયેલા છે આના. એ મિત્રો આ સાઈડ પાછા મોટા તલ છે, વસાવે મોટા છે ને આ સાઈડ જો નાના નાના તલ છે. એ મિત્રો હું તમને મગ બતાવું. હાલો મિત્રો મારી પાછળ છે એ જ મગ છે. હાલો તમને હજી તો આ તો લીલા છે, ઓલા છે સુકાઈ જાય, એ વાટવા જવા થઈ જાય. હજી વાટવાના ને હજી આ લીલા જ મગ છે. જો જો આ બધા મગજ છે. જો મિત્રો, નીકળો ઓલા બધા તૈલ વાટે ના ત્યાં હું આ પડામાં આવ્યો હતો. ખડ મિત્રો એમ છે હો. મિત્રો, ભારે તડકો લાગ્યો, હું એ એવો હેઠે હો ભાઈ. હવે ને વાઢું ભાઈ, હારા હારા ને મી પડી દે. ફાઇનલી અડધું ખેતર પૂરું કરી નાખ્યું. જો કેટલો બધો કેવડો પટ લઈ લીધો તો.
એમ અમારે પેલું પેલું પૂરું થઈ જાય ને ફાઇનલ.
આમાં નીકળી જા મગ જો. હું તો મગ જોઈને આવ્યો, મામા કે હાલ હાલ અથવારો જઈ. ખાલી તમે મગ જો, કાંઈ ન કરતો.
હાલો મગરા ખાવા, મગરા વાઢી નાખું, વાઢી નાખું.
મિત્રો, હવે નીકળી છે ઘર કર તો હવે ઘરે જઈને મળી. મિત્રો, ઘરે પૂગી જાય ને મળવું હવે તમને પછી. ને મિત્રો, અત્યારમાં 3:30 જેવું શું છે ને ભાઈ, વરસાદ છેડો કઈ. જો તમે ખાલી ફૂલ અંધારો હોય ને ભાઈ, હરુડે એવો છે. અહીં ધાબા ઉપર આવ્યો તડકો 3 વાગે 3:30 છે તો તડકો એવો ને ઉનાળો છે ને શાળો હોય તો અત્યારમાં તો કેવું વાતાવરણ થઈ ગયું, ખોટું ને કે તો ખાસું બે મિત્રો, વરસાદ છેડો ફૂલ. હા ભાઈ, તલ વાઢવા ફૂલ વરસાદ આવશે. ઓ ભાઈ, વીજળી કેવી થાય વાત તારી તે. કિશન મને ફોન રાખો. ઓ એ કેવી વીજળી થાય, મારે આમાં કવર કેમ કરવું એટલું બધું? ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે, ચાલુ થઈ ગયો છે. ઓ ભાઈ, વીજળી કેવી થાય, કવર ને થતું ફોનમાં. એ સાડા મિત્રો ચાલુ થઈ ગયા છે ને આપણા તે જો આવી રીતે પીડા છે. હા, ઓ હવે જો ધૂળની ડમરી સીધી તો પવન તો જો ફૂલ ફૂકાય. ઓલા મને જો ધૂળની ડમરી સીધી તો. ઓહો, ધૂળની ડમરી કેવી સીધી તો. ફાઇનલી સાટા ચાલુ થઈ જાય ને વીજળી કેટલી થાય ગઈ. અહીંયા બધા જે તલ વાટે છે ને ભાઈ, અંધારું એટલું અંધારું થઈ ગયું કે એની વાત જવા જતું. ફૂલ પવન, ફૂલ પવન.
ઓ બાપુ, વરસાદ. ફોન એમ છે બાકી મિત્રો, ત્યાંમાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. અમે ગાય ગાય હેઠે આવ્યા, ફોન નું કઈક કરવું જોઈએ. જો ફૂલ તડબર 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 સારું છે ફૂલ. હા, આમાં ગાય ડબલામાં.
ડબલું છે.
ઓ ભાઈ, વરસાદ જામો આવ્યો આવ્યો આવ્યો, પલ્લી જાવ. ડબલામાં નાખો દે ફોન, નાખો દે ડબલામાં ગાય. ને મિત્રો, વરસાદ ચાલુ છે ને ફૂલ વરસાદ આવે છે હો. કેવો વરસાદ આવે મામા?
ઓ આવ્યો.
મિત્રો, આવા ટાઈમમાં એમ બનાવી ચા. હાલો ચા પીવા લઈ. બાકી જો વગર સોમાય વરસાદ. બાકી જો આ સાઈડ ચીડો હોય, નવી વાડી સાઈડ વરસાદ ચડ્યો. બાકી આમે એટલા તેલ વાટી નાખ્યા, બાકી ઓલા પણ પાથરા પીડા.
વરસાદ થઈ ગયો છે, બધું પલળી ગયું છે, માથે વરસાદ થઈ ગયો છે.
હા હા.
હવે બાકી ચા પીવા.
હા, હવે બાકી ચા પીવા હાલો. ઈ કેની દૂધની ખબર? બકરાની દૂધ કેની?
ઘેટી ઘેટી.
ઘેટી ઘેટી, હા હા. સાટા.
ઘેટી ની દૂધની ચા.
હા, વરસાદ થોડો થોડો થઈ ગયો પણ હજી. મિત્રો, હવે બાકી ઓલી નવી વાડી ને હવે મળું તમને ઘરે જઈને નિરાતે પછી. બાકી જો હજી તુફાન જ ચાલુ છે, એટલો પવન ભાઈ. એ તો ઘરે આપણો લોંગ બ્લોગ બોલો તો મોટો બ્લોગ અહીં કે તમે મળું નવા બ્લોગમાં. તાવથી જય શ્રી રામ એન્ડ બાય.